નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત સિવિલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે, જે અંતર્ગત નવરાત્રી પર્વમાં માતાજીની નહીં પરંતુ બળાત્કારનો આરોપી આશારામની પૂજા આરતી કરાઈ રહી છે. સુરત સિવિલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. નવરાત્રી પર્વમાં માતાજીની નહીં પરંતુ બળાત્કારનો આરોપી આશારામની પૂજા આરતી કરાઈ રહી છે. બળાત્કારી આશારામનો ફોટો મૂકી આરતી કરવામાં આવી રહી છે. આસારામની ભક્તિમાં પીડિયાટ્રિશિયન જિગીષા પાટડિયા સહિતનો સ્ટાફ લીન થયો છે, તો સિવિલ હોસ્પિટલમાં અંધભક્તિની પરાકાષ્ઠા જોવા મળી રહી છે. સિવિલ હોસ્પિટલના સ્ટેમસેલ બિલ્ડિંગના ગેટ પર જ આ પૂજા કરવામાં આવી રહી છે, જેમાં નર્સ, સિક્યુરિટી સ્ટાફ સહિત અંધભક્તિમાં લીન જોવા મળ્યા છે. આટલા મોટા પાયે પૂજા આરતી થઈ અને સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટે પણ જાણ સુદ્ધા નથી, તે વાતનું આશ્ચર્ય પમાડ્યું છે.
સદર બાબતે એક કર્મચારી દ્વારા મને ફ્રૂટ વિતરણ માટેની પરમિશન બાબતે રવિવારે ફોન કરેલો હતો. એટલે મેં એમને વર્બલી એવું જણાવેલું હતું કે આવતીકાલે જ્યારે તમે ફ્રૂટ લાવો ત્યારે ફ્રૂટની ક્વોલિટી બતાવીને ત્યાં ઓન ડ્યુટી સીએમઓ હોય તેની મંજૂરીથી તમે ફ્રૂટ વિતરણ કરી શકો છો. ત્યારબાદ ગઈકાલે મારા પર ત્યાં સિક્યુરિટી ઓફિસરનો ફોન આવ્યો કે આ લોકો આસારામ બાપુનો ફોટો મૂકીને આરતી કરી રહ્યા છે. એટલે મેં તાત્કાલિક બંધ કરાવીને બધું હટાવી લેવાની સૂચના આપી અને મારા સાથી ડૉક્ટર ભરત પટેલને ત્યાં રૂબરૂ મોકલી અને બધી તમામ પ્રવૃત્તિઓ બંધ કરાવી હતી અને ત્યાં જે સિક્યુરિટી ગાર્ડ હતો તેને પણ તાત્કાલિક અસરથી હટાવી લેવામાં આવે છે અને સદર બાબત ફરીથી પુનરાવર્તન ન થાય એને માટેની સ્ટ્રિક્ટ સૂચનાઓ બધાને આપી છે. અને કોઈ સિક્યુરિટી ગાર્ડ આની સાથે જાય ફ્રૂટ વિતરણ માટે પણ અને એની લેખિત મંજૂરી વગર ના થાય એ પ્રકારની સૂચનાઓ આપી દીધી છે, જેથી કરીને ભવિષ્યમાં આવી કોઈ ઘટનાઓ બને ના.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.